નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. Gujarat રાજ્યનું મહેસાણા, મહેસાણાની લોકસભા ઉપર હજુ કોઈ ઉમેદવાર જાહેર થયો નથી, પરંતુ અહીંયા લોકો શું કહે છે એનું રિપોર્ટિંગ કરવા માટે મારો અવાજ ન્યૂઝની પૂરી ટીમ આજે વિસનગર ખાતે આવી છે. વિસનગર એટલે કે માનનીય ઋષિકેશભાઈ પટેલનો મત વિસ્તાર અને હા, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું માદરે વતન એટલે મહેસાણા જિલ્લો. લોકોની નજર આના ઉપર વધારે હોય છે. હજુ સુધી અહીંયા ચૂંટણીના કોઈ ઉમેદવારો કેમ જાહેર નથી થયા એ તો એક રહસ્ય છે, પરંતુ અહીંયા બંને પક્ષો તરફથી કંઈ કોકડું ગૂંચવાઈ ગયું છે. પરંતુ અહીંયાના લોકોનું શું કહેવું થાય છે, પ્રજા પરિવર્તન માગે છે કે પછી પુનરાવર્તન, એ હવે જોવાનું રહ્યું. તો આપણે લોકોને મળીશું, જાણીશું કે લોકોનું શું કહેવું થાય છે. ભાજપ જોઈએ, કોંગ્રેસ જોઈએ કે આમ આદમી પાર્ટી જોઈએ કે અન્ય કોઈ, તો એ વિશેની વધુ માહિતી આપણે લોકોને મળીને લઈશું. શું નામ છે બેન તમારું?
રાગીણીબેન.
બેન, અત્યારે ચૂંટણીનો માહોલ છે તો શું કહેશો, કઈ સરકાર આવે તો તમને ફાયદો થાય?
એ તો જો સારું કરે એ આવે તો સારું, પ્રજાના માટે, આપણા બધાના માટે, હિત માટે, વિદ્યાર્થીઓ માટે, દીકરીઓ માટે, આપણી પ્રજાઓ માટે, બધી વર્ણની જાતિ માટે સારો આવે હું ઈચ્છું છું.
તો તમે અત્યારે પરિવર્તન ચાહો છો કે જે સરકાર છે એને જ જોઈએ?
ના ના, પરિવર્તન ચાહું છું.
પરિવર્તન ચાહો છો. પરિવર્તનની અંદર કોંગ્રેસ પણ આવે ને આમ આદમી પાર્ટી પણ આવે, તો કઈ સરકાર આવે તો તમને વધારે પસંદ પડે?
એટલે કોંગ્રેસ આવે તો સારું છે, વાંધો નહીં એમ.
રેડી? ચૂંટણીનો માહોલ જામી ગયો છે. તમે કોંગ્રેસ પણ જોયેલી છે, ભાજપ પણ જોયેલી છે, તો તમે કઈ સરકાર આવે, અને હવે તો આમ આદમી પાર્ટી પણ આવી ગઈ છે, તો કઈ સરકાર આવે તો વધારે તમને સારું લાગે?
અમે બધા મોદી છીએ.
વડનગરના મોદી છે, તો શું કહેશો તમે?
બસ એ અમારા આવી.
કોણ?
અમારી સરકાર આવે.
નામ તો મોદી. મોદી સરકાર.
હા, મોદી.
તો પહેલા તમે કોંગ્રેસનું શાસન જોયેલું?
હા, જોયેલું.
એ વખતમાં અને અત્યારમાં શું ફરક?
ઘણો ફરક પડ્યો અત્યારે.
કોને થોડું?
અત્યારે આ પાર્ટીના ગાળાના મકાનો બની આવ્યા, ઘણા મંદિરો બનાવ્યા મોટા મોટા, પછી મોટા મોટા રોડ બનાવ્યા, મોટી હોસ્પિટલો બનાવી, ઘણું ઘણું બનાવ્યું.
શું નામ છે તમારું?
ભાવેશ કુમાર જયંતિલાલ મોદી.
ભાવેશભાઈ, અત્યારે ચૂંટણીનો માહોલ જામી રહ્યો છે, આજે તારીખો બી જાહેર થઈ ગઈ, તો તમે કેવું ઈચ્છો છો કે કઈ સરકાર બને તો પબ્લિકને લાભ છે?
મોદી સરકાર.
મોદી સરકાર. તો કયા કયા લાભો તમે લીધા તો મોદી સરકારને જ માનો છો?
બધા લાભો મળે જ છે. હું પોતે કોર્પોરેટર છું.
ભાજપ.
કોર્પોરેટર છે એટલા માટે ભાજપ પાછું ભાજપનું જ કહે છે, પણ એ પણ જરૂરી છે, એમનો પ્રચાર પણ જરૂરી. શું નામ છે બા તમારું?
હંસાબેન.
હંસાબેન, અત્યારે ચૂંટણી છે, કઈ સરકાર આવે તો તમને વધારે પસંદ પડે?
આપણે તો તમે કોઈ આપણે
તો પણ કઈ સરકાર? ભાજપ. તો ભાજપ કેમ તમને ગમે છે?
આ તો ભાઈ બધા બધા કરે એમાં મારે કરવાનું ભાઈ, આ તો શું?
એવું? તો પહેલા તો તમારા વખત તો કોંગ્રેસ અહીંયા જોયેલી ને તમે? કોંગ્રેસનું શાસન કેવું હતું પહેલા?
કોંગ્રેસ તો
સરસ હતું. તો એ વખતે આવા બધા કામો થતા હતા?
જો ભાઈ, આપણે તો જો અમે તો ઉંમર લાગી, અમે તો ભણેલા નહીં, એટલે આ તો ઠીક મારા થઈ. આપણે કોઈ કે કોંગ્રેસ કોંગ્રેસ.
એવું છે?
ખબર પડી?
કોંગ્રેસ આપો તો કોંગ્રેસ અને ભાજપ જે કે એને હાલવાનું. પણ તમે તો તમારો હક છે ને મતદાનનો, તો તમે ચાહો એને આપો તો કોને આપો?
ચાલ. ના ના, એ તો સવાલ જ નહીં ને.
સોને સોને હાલવો હોય તો કોને હાલો?
ના ના, એ તો જીના આપો એને આપીએ.
શું કહેશો ચૂંટણી વિશે?
ચૂંટણી ગુજરાતમાં ખરેખર ભાજપ હોવી જોઈએ, કારણ કે ભાજપ સરકાર ખરી ને અત્યારે બધાને આધ્યાત્મિક સરસ જીવનમાં આલવું મેલવું, ગરીબોની સેવામાં ઘર કરી આલો, બીજી બધી બધી રીતે સરસ ઉપયોગી જ છે. અને
એ સિવાય અહીંયા તમે મહેસાણામાં જે ઉમેદવાર જાહેર નથી થયા, તો કેવી આશા રાખો છો? મહિલા ઉમેદવાર હોવા જોઈએ કે પુરુષ?
મહિલા ઉમેદવાર હોવા જોઈએ કે આગળ જે છે ને પ્રકૃતિ વધતી વધતી આગળ જાય અને એમને થોડું સક્ષમ રીતે બહેનો સક્ષમ થાય.
શું નામ છે આપનું?
નબુભાઈ મકવાણા.
શું કહેશો, ચૂંટણી આવી ગઈ છે, તારીખો બી અત્યારે જાહેર થઈ ગઈ છે, તો હવે તમે કોની સરકાર જોવા માટે ઈચ્છો છો?
બરાબર. હવે આ સમય એવો આવ્યો છે કે મોંઘવારીનો પણ સમય છે અને મોંઘવારી ઘટે અને લોકોને રોજગારી મળે એ માટે આપણે ખરેખર હવે લોકોને પરિવર્તનની જરૂર આવે છે.
એટલે કહેવાનો મતલબ સ્પષ્ટપણે કહો કે કોંગ્રેસની જરૂર છે, પરિવર્તનની તો કેવી આશા રાખો છો?
હા, કોંગ્રેસ પરિવર્તનની જરૂર છે, જરૂર છે. જોઈએ લોકો શું છે, ખરેખર પરિવર્તન જવું જોઈએ.
શું નામ છે તમારું?
પટેલ કિંજલ.
કિંજલબેન, અત્યારે ચૂંટણી જાહેર થઈ છે, તો તમે કયો પક્ષ આવે એવું વિચારો છો?
એવું એકચ્યુઅલી કહી ના શકાય.
પણ આમ તમને કયા પક્ષ પ્રત્યે એવું લાગે છે કે આ પક્ષ આવે તો આપણને લાભ છે, પબ્લિકને લાભ છે, જનતાને લાભ છે?
એવું તો શું કહી શકાય, જે રેગ્યુલર છે એ જ આવે તો બરોબર છે.
તમે કોઈ લાભો લીધેલા છે, સરકારી લાભો?
ના, બિલકુલ નહીં.
આ હતા વિસનગરના લોકોના મંતવ્યો. કોઈએ કહ્યું પરિવર્તન જોઈએ, કોઈએ કહ્યું પુનરાવર્તન જોઈએ, કોઈને ભાજપ જોઈએ છે, કોઈને કોંગ્રેસ જોઈએ છે. પરંતુ જોવાનું એ રહ્યું કે પ્રજા વધારે કોને જનાદેશ આપે છે અને અહીંયા વિસનગર મહેસાણાની લોકસભા ઉપર કોણ આવે છે. નમસ્કાર.